હવે મારું બેટું આઈ તો ગયા હે. ભલાબા.
ઓ.
એ ભલાબા.
હા ભાઈ.
શું કરો છો?
હા, બેઠા.
આ તો કે છે છોકરા?
છોકરા તો ચોક જાય, હું તો વાળા પરોણા ગચાયેલો.
પણ ઓમ ફરો, હમણાં બેઠો હું.
હમણાં બેઠા?
ઓવે તાર. હમણાં વાળા હમણાં.
હા, બેઠા. બોલ કીધું હમણાં આવીને બેઠા. લ્યો, હા.
અને ક્ષેત્રમાં ચાલ ના આયા રેવા?
હું તો લ્યા રહેવા નહીં આવ્યો.
હા.
આ તો પેલો છોકરો કહેતો હતો કે તમે હાડો કે અમારા રે પેલાને જિલ્લાથી દવાખાના કે આજ કે અહીંયા તમે બે હતો ને મૂકે ક્ષેત્રમાં કોમ કરી.
હા. હા, એટલે છોકરા જ્યાં છે ક્ષેત્રમ, આ તમે એવા બેઠા છો.
ક્ષેત્રમ. હોય. હા, મને બે બેહાડીને ગયા.
હા, સારું. તો તમારે કોઈ એક હગાની વાત લઈને આવ્યો?
એટલે હું હવે ઠઠાયું
એટલે ઠઠાયું નહીં યાર.
ઠઠાયું હવે આવા ઘંટા ઘંટાની તમે ઠઠાયું કરો.
ના ના, ઠઠાયું નહીં. આ તો કીધું હું લઈ છોકરાને વાત કરું. અને ડોહો અમે કીધું એકલો છે અને છોકરા છે, પણ કીધું છોકરા રવડી છે. લ્યો, તારે છોકરા દવાખાને ગયા છે?
ક્ષેત્રમ જ્યાં છે ભાઈ.
અલ્યા મને વિહરાઈ જાય છે, ચમ કે ટેન્શન ઘણો હોય છે આ બધે જેને તેને જેને તેને હગ કરાવવામાં.
હા હા.
એટલે તમારી જગ્યાએ ડોશી છે.
એટલે એ હવે હું આમાં ઠઠાયું મત ઉડાડો.
હા.
અને અમે જો મોટિયારીમાં હતા ને, મોટિયારીમાં તાણ તો અમે ગધાડા પર, ગધાડા પર નહીં, ઘોડા પર દોન જોડી હતી.
હા. વાત સાચી છે. પહેલા તો ઘોડા નતા અને બળદ ગાડા હતો. ચમ ભૂલી જો છો?
કેમ ઘોડા મશીન ના છે?
પણ મશીનના નતા, પણ આ ત્યાં તો સિસ્ટમ નથી આ બધી.
એ તો ઘોડા જીવ ના હે.
જે છે પણ સિસ્ટમ જો હશે, પણ ડોશી કરવી છે કે નહીં?
એટલે હું આમાં ઠઠાયું મત કરો કે લ્યા તમે.
એટલે ઠઠાયું નહીં, ઓખલો કે એક જગ્યાએ ડોશી છે ને, એ ડોહો બાપડો એ આબજામાં ને આબજામાં જાતો રહ્યો. એના છોકરા કરતા નતા, એટલે પછી બાપડો અબજામાં અબજામાં 100 વર્ષ પહોંચી ગયો અને ડોશી એકલો છે. તમારે જોગું છે, લાભો હોય તો.
ના.
હે?
ના.
એટલે લાવો કરી. કેમ કે જો તમે એકલા, તમારા છોકરા કોઈ જો તમારે કરી ના, તમારા છોકરા વહુ અત્યારે શેઠે ખાવા આલે અને તમારું લુગડું લતું આ બધું તો કેવા મેલો ડાર છે, આ દાગો, આ દાગો.
મેલા છે?
તારે.
ના રે.
એટલે મારે કેવું મોનો જ એક ડોશી કરો પરી.
હા, શું કહો?
બાબા.
હા.
તો તમે જવાબ ના આલ્યો તમે.
અલા હું આવું કહો?
ના ના, લ્યા જબ્બર હગું છે.
ના.
હા સર.
હે?
આ તો છે ને કોઈ કોને પાડવા નહીં.
હે?
હા.
ડોશી કરાવો તો સારું.
તો છોકરા વાત કરું કે રહેવા દઉં?
એટલે બધાને આ હો ના કરતા, નકર કોઈ કહે જો વધારે ડોશી કરી.
એમ વાત નહીં, છોકરાને વાત કરું કે ના કરું?
વાત તો મોટા છોકરાને કરું.
એકલા પેલા બે રાઈ નોના એને.
એને હાલ ના કહેવાય તો ના.
હા, તો પછી ચાર આવું.
તમને જ્યારે એ બે તાર આવતો હું તો તૈયાર જ બેઠો.
એમ? સારું સારું. આમ ફાઇનલ કર્યું ને?
આપણે કરવી તો છે ડોશી.
સારું તો હેડો. તો હું જાઉં કે છોકરાને બે વાત કરીને જાઉં?
તમે તાર એકદમનું નક્કી કરીને છોકરાને કહેજો અને મને કહેજો.
હા હા હા, તો હું જાઉં હવે.
હા હવ.
ના તા ભલાબા, થોડા ઘણા પૈસા આલો.
હા, પૈસા
હા,
હાલ તરત પૈસા
પણ અમે વેવાઈને હાલવા પડશે મારે?
વેવાઈને શું કરવા હાલ તો
ખોંજી પેટે ના હાલવા પડે છે, સમજતા નહીં યાર.
એ તો આપણે મોડવા હેઠે ને જાહન એના હાન બે છે પછી હાલ દે નહીં હાલે.
ના સાલે, અત્યારે તો પહેલા છે થોડા ઘણા હાલવા પડે, મોડવે હાલવા પડશે. હાલ તો 5,000 રૂપિયા જેવું તો હાલવું જ પડે ને.
હાલવા પડે
હા,
તો હાલો એમ તો. એમ તો મારા પાસે છે એમ તો.
લાવો તાર. હા
પેલા કોઈ આવે ને હમાસર વાળા તો કોઈ હો હાલે બહી હાલે એમ તો હું હગરો છું.
હા હા,
હાલો
લાવો. ઓહો હો, મારો ડોહે ચટલે કાઢ્યા છે તે ભલાબા, આટલા હંતાડો તમે.
આવા ખીદમથી તો કોણ કાઢી જાય ને આપણે શું ખબર કે કોણ કાઢી ગયું.
એ વાત હાચી.
અને હવે તો આપણા હાથમાં તો રે.
હોવે
એટલે કેટલા છે વાર ગણજો.
લાવજો વાત. ભલાબા, આ પૂરેપૂરા પોચ છે.
હા, પોત છે તો પોત લઈ દો તારે.
હા સારું, તો હું જઈ અને અમારે શકરાભાઈને અને સુખાભાઈને જઈને વાત કરું.
હા હા કર દો અને એટલું સેટિંગ કરી દો.
હો
હો
ના ના, તમારે આ હું નીકળું.
એ નીકળો તારો અને એ વપરાવો તો પૈસા ડોસીના હાથમાં હાલ દો.
હા બોલો.
હો
એ તો કહેવું નહીં પડે.
હવે સારું હડો.
હો લે તારે.
એ આવજો તમે અમારે આટલું કોમ કરો તો સારું કહેવાય.
એ હા
હો
હો. ડોસી લેવી.
અને એટલું કોમ કરજો પાછા તમે તાર. સારું હડો તાર તમે જો હું એ ઊંઘું કરો.
મારો છોકરો જો છે મંદિરે બેઠો છે, મંદિરે જ આવજો. ક્યાં સકરે, શું કરો હવે?
હા. આ વળી મંદિરે બેઠો હતો.
આ દીવા અગરબત્તી કરવા એમ?
હા.
સારું સારું. આમ બીજું ધંધા પાણી?
એકદમ સારું.
એમ, સારું સારું.
તમે કેટલા હેડ્યા છો?
અમે હવે એક મૂર્તિઓ જોઈ રહ્યા છું હું.
હોય.
એ ડોહો બાપડો એ વોશી થોડીક એને જાતી રહી એવી છે કોણ.
હોય હોય.
અને એને છોકરો બૈરો એનું કોઈ કરતું નથી.
એટલે શેટા શેટા છોકરા રહેતા હશે.
ઓએ.
ડોહાને વખો પડે.
ઓએ, વખો પડે. તો એ મૂર્તિયાળા હું ભાલ આલીને આવ્યો.
હોય.
એક ડોશી છે માર ભાલમાં, એટલે કીધું હું એકલો જાઉં એના કરતાં આપણે ત્રણે ભાઈ જો અને વાત કર તો કેવું?
હોય. તો વળી હોના જેવું.
હે?
હોના જેવું.
તો આપણે જા. હો.
જઈ આવા.
તો પહેલાં આપણે સુખાઈ કરી જા.
સુખીને લેવા પડશે.
સુખાઈ તો લેવા જ પડે.
એમને એમ તો આપણે બેથી ના જવરાય.
ના દવરાય. અને આ તો હગાનું કોમ. જેમ કે આ તો મોડાનો ડોસો હોય કે ડોશી છું તકલીફ થઈ પર આપણા માથે આવે.
હગાનું કોમ છે. તો બધું આપણા માથે આવે.
તો આ કઈ એકથી બે ભલા, બેથી ત્રણ ભલા લેડો તો.
હા, ત્રણ ભલા. હડો.
હેડો. જય માતાજી. અને આ હગું પાર પડાવું.
ઓમનો આવે રો.
હા.
હમણાં ખબર નહીં પડાડી.
તો
એ ભોગોમાં આવે.
ઓમ સાહેબ ભગડી આવે પાછું તરત ગમે એનું હગું થતું હોય તરત જ ભગાવે.
હોય. આપણે તો ત્રણ જણા જ જોણા હો.
હા.
તો હેડા લ્યા.
એટલે આ થોડું કોમ હતું.
ચોય લોકો એ જાય છે.
આ ગોમમાં. ના ના ના, ગોમમાં જ આવું છે.
તો એટલે ગોમ તો આમ આવ્યું છે.
ના ના, આમાં ગોમમાં ભાઈ જ આવું છે એટલે ચેમ સમજતો નહીં?
એટલે વચ્ચે ગોમ છે લ્યા.
ક્ષેત્રમ જાવું છે. ક્ષેત્રમ જાવું છે. ક્ષેત્રમ જાવું છે ને એમ કઈ નીકળી જાય. તારો ભોગો મારશે તો પેલો ડોશી ભણવો રહેશે.
એટલે હું વાતો કરો છો એકલા એકલા તમે બે જણા?
કોઈ નહીં, અમારી વાતો છે ઘર નહીં,
તો અમારી વાત.
મને તો કહો.
ઘરની છે, અમારા ઘરની છે.
ના, ઘરની વાત.
અચ્છા, તમારા ઘરની મન ક્યાં શું વાંધો છે?
પણ એમાં તમને હું કીધે શું અમારું દુઃખ ભાગે?
ના કહેવરાય ને એમ.
એટલે કહો તો દુઃખ ભાગે, એમ તો શું ભાગે?
ના, આ તો કીધા જેવી નહીં.
લે તારે,
તમે હાથરીને જો હળવા હળવા.
અમે જવાના જ છે કે તો.
તમે હાથરીને હેડો.
લે તારે, હા સિંધુ.
સારું જો.
હા.
એ મેં તો ગાયો સારતા હશી
ઓવે.
તો દેખાય છે કે નહીં પેલા રહ્યા.
ઓ પગમાં કોટા દૂધ હો.
હો હોય એમાં તો કઈ છે ને.
સુખાઈ તો પેલા નથી.
હા, પેલા રહ્યા.
પેલા સારે રાખે ગાયું.
હો હો.
સુખાઈ હમણાં આવશો? સુખાઈ,
હા, ચમ આટલા આબુ પડ્યું લે?
થોડું કોમથી આવવું પડ્યું.
ચમ?
આપણે હું જોયો તો પારસી વાળા આપણા ગોમનો, બાજુના ગોમનો એ એક ડોહો છે, એને બાપડા ડોશી નહીં.
હોવે હોવે હોવે. આવા ને આવા તમે ચોકના હલાડા લાવો, એને ડોશી નથી તો એને નથી.
હોભળો તો ખરા, ડોશી નહીં એટલે એને છોકરો બહેરો એનું રાખતો નહીં.
હા, હોવે. હમ હમ
એટલે મેં એને મોડી બધી વાત કરી, કીધું આપણે એક જગ્યાએ ડોશી છે અને ડોશી મને ખબર છે કે છે, એટલે આ બે ભાઈને તમારે હું એ વાત કરું છું.
વાત કરી. હોવે હોવે.
કે આપણે એ ડોશીનું ને એ ડોહાનું આપણે
આમાં મને કોઈ મગજમાં નહીં આવતું ભાઈ.
વાત વાત.
હા,
સમનાન નહીં કહેવાનું.
હા, સમના નહીં કહેવાનું.
તમને આ વાતની ખબર જ પડવા જોઈએ ને.
ના, કેમ કે એ તમને ખબર છે ભોગવડો છે
એ તને તમને તો વાતે વાતે ભોગદડીયો છે. તમે જો ભેળો નતો છો ને,
એટલે. ના ના, એ તો અમે છો તો વાટમાં.
હજ કોઈ કીધું જ નહીં કે નકર પાછો હોય તો હગા નહીં જાય રે.
ના ના, એ તો અમે કીધું. ના ના, અમે તો કીધું ક્ષેત્રમાં જશે એમ કરી એ ગોમ હમું હેડાડ્યો.
હા બરાબર. અને ડોશી છે એમ?
ડોશી છે,
ડોહો જબર છે,
ડોહો જબર છે, પણ થોડીક આપણે ઓછું કમ છે થોડી.
ઓછો નથી તો ડોશી ગમાડી છે કે નહીં ગમાડી?
ડોશી તો ગમાડશે કે ઈચો કે પૂરતું ભાળવાના.
બરાબર. એટલે હું વળી આ કીધું ગાયો સારતો હતો કે
અને અને ડોશી એના જેવા જ છે.
હા, તો એની રાસ્તી આવે કે
તાર તો રાસ્તે આવે કર્યું
તારું તમે આ શોખઠું ફિટ કર્યું છે, ડોહા કંતે કોઈ બોનાનું લાવ્યું છે તો આપણે કોઈ એમને એમ તો જવરાય નહીં.
લાવ્યું એમ તો. ના,
ભાડાનું કોઈ બીજું
બધા થઈ 5,000 લાયા
અત્યારે 5,000 લાયા છે હીરા આપણે હગાન નહીં હાલવા, ડોશી નથી હાલવા, એ આપણે વાપરવા છે.
લાયા આપણે વાપરવાથી બીજા લ્યા.
અને ડોહા કંધા બીજા લે. હા તાર હેડો.
તો આપણે એ જાહે ને એ વખતે અહીંયાથી લે એના પાસે કે હવે આટલા ખૂટે ધીરા લાવો
હા ડોહા કન પૈસા છે કેટલા છે તે ખબર તને?
ના ના, એ તો મને તો સોના મોના કાઢી લાલ્યા હતા
તો ડોહા કન વધારે પૈસા હશે.
તો પૈસા પડ્યા.
પછી કેમ કે હું સમાસારના બધા પૈસા આવે કે
હા આપણે શું કરવું છે, ત્રણે જણાને 20-20 હજાર રૂપિયા.
પેલી ગાયો પહેરી આવ્યો ગાયો.
ના ના ના, જો ગાવડે ચોય નહીં જાય, આજ તો ધ્રાપી રહેલા છે.
હા
20-20 હજાર રૂપિયા લેવા છે ડોહા કન, ફાયદો ઉઠાવો.
હા, ઉઠાઈ જ લેતા.
હવે
આવો મોકો કદી નહીં મળે.
બરાબર.
મળ્યો છે મળ્યો તારે
તે જબરજસ્ત સોગઠું ફીટ કર્યું હો. શું કીધું શકરા?
હા,
હવે સોગઠું ફીટ કર્યું છે ને તો પેલાને શેકડે ફીટ, વાંધળાને બેરું ભટકાવશે.
જબર ભટકાયું.
આપણે હીરું જ કરવું છે હવે.
એ તો એ જ.
હાડો તાર.
એટલે હારી મોટી કરીશું કઈ
એટલે ભાઈ તારે તારે સાકરી કરે છે, શું કરે બીજું તો મોટી જ થાય કે.
પણ આ થોડી વધારે કરો, આપણા હાડકા બાડકા કેવા છે હશે.
ના ના, એ તો અત્યારે તો એવો રેટ ઢાઢનો.
હાલ તો લે ભાઈ કોટો કઈડો કઈ નહીં ભાઈ.
હા રોડો.
કોણ મેલા છે ભાઈ?
હે
કોણ મેલો છો એમાં એટલે હું કરી.
ઓય તારે હા બે ટક કોણ ખોય છે?
અરે વાત કહું, ઓમ આવો, પણ આમ તો આવો.
શું છે?
આ એતોડા બાપડે કેટલા થઈ ગયું.
ના ના, હમણે દવા કરાવી હતી, ડોક્ટર આવ્યો હતો કે દવા કરાવી હતી તો મરતો મરી કે તરત ના મરી જાય કે ઓય.
હા, એ વાત સાચી. તો મિત્રો, અમારી આ ચેનલ છે Mahakali digital 51, અને આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.